આણંદ શહેરમાં સૌ પ્રથમ વખત લોટેશ્વર તળાવમાં ગણેશજી મૂર્તિઓનું વિસર્જન થશે. આવતીકાલે વિદ્યાનગરના અને 17મી આણંદ શહેરના ગણપતિ વિસર્જન થશે. ગોયા તળાવની સ્વચ્છતા જળવાઈ રહે તે હેતુથી લેવાયો નિર્ણય. આણંદ નગરપાલિકા દ્વારા શહેરના લોટિયા ભાગોળ આવેલ લોટેશ્વર તળાવમાં ગણેશ મૂર્તિ વિસર્જનનું આયોજન કરવામાં આવ્યું છે. બે મોટા તળાવ તૈયાર કરવામાં આવશે. ફાયરની ટીમના 20 ફાયર ફાઇટરો સહિત તરવૈયા તૈનાત રાખવામાં આવશે. આણંદ નગરપાલિકા પ્રમુખ જિગ્નેશ પટેલ, ચીફ ઓફિસર SK Agarwal અને તેમની ટીમ આજે સવારે લોટિયા ભાગોળ તળાવની મુલાકાત લીધી હતી, તેમજ સાફ સફાઈ સહિતની કામગીરી હાથ ધરવામાં આવી હતી. લોટેશ્વર તળાવમાં પાણીનો જથ્થો સારો હોવાથી આયોજન કરવામાં આવ્યું હતું. આજથી 7 વર્ષ અગાઉ આણંદ શહેરના વેરાઈમાતા વિસ્તારમાં ગોયા તળાવમાં મૂર્તિ વિસર્જન કરવામાં આવતું હતું, પરંતુ આ વખતે પાલિકા તંત્રએ ગોયા તળાવ પાણી દૂષિત ન થાય તેમજ સ્વચ્છતા જળવાઈ રહે તે હેતુથી લોટેશ્વર તળાવમાં મૂર્તિ વિસર્જનનું આયોજન કરવામાં આવ્યું છે. લોટેશ્વર તળાવમાં વિદ્યાનગર શહેરની મૂર્તિઓનું વિસર્જન શુક્રવારના રોજ કરવામાં આવશે, જ્યારે આણંદ શહેર મૂર્તિઓનું વિસર્જન તારીખ 17મી સપ્ટેમ્બરને મંગળવારના રોજ કરવામાં આવનાર છે. આણંદ શહેરમાં ઘરમાં અને સોસાયટીમાં પ્રસ્થાપિત કરાયેલા ગણેશજી મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું છે, જેમાં નાની નાની ઘણી મૂર્તિઓનું વિસર્જન ગુરુવારના રોજ કરવામાં આવ્યું હતું. આણંદ શહેરની વિસર્જન યાત્રાના રૂટમાં આંશિક ફેરફાર થયો છે. અડધો કિમીનું અંતર વધી ગયું. દર વખતે 3 કિમી વિસર્જન યાત્રા ફરતી હતી, તે હવે 3.5 કિમી ફરશે. લોટેશ્વર તળાવ લાઇટો સહિતની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, તેમજ હાલમાં નાની નાની મૂર્તિઓ આવતી હોવાથી વિસર્જનની વ્યવસ્થા સાથે પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવ્યો છે.